Hey YouTube family, welcome back to my YouTube channel. આજના વ્લોગ વિડીયોમાં ખૂબ જ મજા આવવાની છે ને નોરતાની બધાને બહુ જ બહુ જ શુભકામના. ખૂબ જ રમો, ખૂબ એન્જોય કરો અને માતાજીની ભક્તિમાં રંગાઈ જાઓ, ઉપવાસ કરો, માતાજીના ધૂન ગાવો, આરતી ગાવો અને ખૂબ મજા કરો. તો ચાલો આપણે પણ મજા કરીશું એવી જ રીતના. આખા દિવસ વિડીયોમાં રહેજો, ખૂબ જ મજા આવશે. આજે નોરતાનો બીજો દિવસ છે મિત્રો, અને અત્યારે મેં વાગી રહ્યા છે એમ કે તો I think એક વાગીને પંદર વીસ મિનિટ થઈ હશે, એટલે કે દોઢ વાગવાની તૈયારી છે. તો એની વે કંઈ વાંધો નહીં. તો જોઈ શકો છો મિત્રો, મેં બે બ્લાઉઝની કટિંગ કરી, આ પણ નોરતામાં પહેરવાના છે, એના માટેની જ આ બે બ્લાઉઝ મેં કટિંગ કરી છે. સિવાય તો તમને બધા પણ તે પહેલાં બી મેં બ્લાઉઝ એક આવી નોરતાની જ બનાવી છે, એ જોઈ શકો છો. નોરતા માટે એક આ બ્લાઉઝ બી નોરતાની જ છે, આ બ્લાઉઝ પણ નોરતાની જ છે. એક જ ઘરની બધી બ્લાઉઝો છે. તો જોઈ શકો છો આ રીતના બધી બ્લાઉઝો મેં આ બનાવી છે. આ બધું વર્ક રેડીમેડ આવે, બાકી બ્લાઉઝો તો બધી બનાવી છે, જોઈ શકો. અને ઘણી બધી બ્લાઉઝ આની અંદર પણ રાખી છે જોવા બધી. તો આપણું ટેલરનું કામ છે એટલે તમને થોડુંક બતાવી દઉં, પણ તમે કહેતા હોય તો હું તમને કટિંગ પણ શીખવાડી શકું છું, બ્લાઉઝ સીવતા પણ શીખવાડી શકું છું, બધું ઘણું બધું કરતા શીખવાડી શકું. તમે કમેન્ટ કરજો, એવું હોય તો આપણે નવી ચેનલ બનાવીશું. આ છે મારી બ્લોગની ચેનલ, તો તમે લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ અવનવા વિડીયો આવતા જ રહેશે. ચાલો ઘરે જઈને મહિલા, બહુ જ ભૂખ લાગી છે, તો ફટાફટ ઘરે જઈએ. તો જોઈ શકો છો મિત્રો, ઘરે બન્યું છે કોબીજ બટાકાનું શાક, કારેલાનું શાક અને રોટલો છે. રોટલો જુવારનો તો નથી, પણ કદાચ મકાઈનો રોટલો છે, તો એની સાથે ખાશું. તો ચાલો ફટાફટ જમી લઈએ, જમી લીધા પછી દુકાને જવાનું છે પાછું. તો જો મિત્રો, ઘરેથી આવી ગયા છે જમીને મસ્ત મજા, અને હવે ડાયરેક્ટ બ્લાઉઝ સીવા બેસી ગયા છે. અને મિત્રો વાગી ગયા છે પોણા ત્રણ, આજે થોડું લેટ થઈ ગયું ઘરે. તો હવે આ બ્લાઉઝ સીવી નાખું, સીવી નાખ્યા પછી તમને હું દેખાડું કે આ બ્લાઉઝ કેવી બની છે. તો મિત્રો જો શરબત ઘરેથી મંગાવ્યું છે, અરે ટ્રેક્ટર ગયું, બહુ કોળ પાડી ગયું. તો જુઓ આ ઘરેથી શરબત મંગાવ્યું છે ને હવે આપણે પી લઈએ. પણ મિત્રો આ છે પાંચસો રૂપિયા અને મમ્મી મંગાવેલા જે ફોલ મંગાવી એટલે એના કાપલા કાપ્યા છે અને પેલા ત્રણ સાડીના બ્લાઉઝ પીસથી અસ્તર મંગાવીએ છીએ. તો આ બધું મંગાવી આવે એટલે હું તમને દેખાડું. અને ચાલો શરબત પી લઈએ, આવે એટલે દેખાડી દેમ તમને. શરબત પી લઈએ ત્યાં સુધી. શકો છો મિત્રો, મેં બ્લાઉઝ બનાવીને તૈયાર થઈ ગઈ. મેં અહીંયા એક ફ્લાવર સરસ બનાવ્યું છે, લેસ લગાવી છે. એક આ બ્લાઉઝ અને એક આ બ્લાઉઝ મેં બનાવીને તૈયાર થઈ ગઈ. જો આવી રીતના છે. તો કંઈ વાંધો નહીં, મેં મારું કામ પતાવી દીધું છે. મિત્રો મેં બ્લાઉઝ I think ચાર બનાવી કે એવું કંઈ છે, મને બહુ યાદ નહીં, પણ થોડુંક ધીરે ધીરે આજે બી ઘણું કામ આવ્યું. જો હું તમને બતાવું તો મિત્રો છ સાડી બીજી આવી અને બીજા એક ઘરાકની પણ આવેલી હતી. તો જો ને બિલમાં જોઉં તો ખ્યાલ આવશે ક્યાં ગયું બિલ. બિલ જો હું તમને બતાડું તો હા, ત્રણ આવી ને આયરી બધી આ છ આવેલી છે. છ, સાત, આઠ, નવ, નવ નવ સાડી ને નવ બ્લાઉઝો આવેલા છે સીવવા માટે. બાકી તો ચાલો હવે ઘરે જઈએ. ઘરે જઈશું ને ઘરે જઈને મળીએ. પેલી સાડીઓ બધી અહીંયા છે જુઓ. પણ હવે આપણે ઘરે જઈએ મિત્રો. અને આજનું જે બી વિડીયો છે તમે અત્યારે શું કહેવાય એડ કરીને મૂકી દેવા. અને રાતે જ કદાચ નવ શું કહેવાય ગરબા જોવા જઈએ તો ત્યાં શૂટ કરીશું. ગરબા આપણા જે લાઈવ ચાલે તે થોડું શૂટ કરીશું, અગિયાર બાર નવ પંદર મિનિટનું, બસ એનાથી વધારે નહીં કરીએ, કેમ કે બહુ બધું કરીને શું કામ. એટલે થોડું થોડું એમ શોર્ટ લઈશું ને પછી તમને દેખાડીશ. બાકી એક વિડીયો આવે આની પર આવે કે બીજી એક ચેનલ છે એની પર આવે એ મારું નક્કી નથી, પણ હાની પર મૂકું હાની પર નહીં. બાકી એક સિમ્પલી ગજ્જુ કરીને ચેનલ છે એની પર બી મૂકું છું, તો કદાચ તેની પર બી તમે વિઝિટ કરી લેજો, તો તેની પર બી સારા વિડીયો આવશે. તો ચાલો ઘરે જઈને મળીએ. તો જોઈ શકો દુકાને બંધ કરીને ઘરે આવ્યો તો ઘરે છે ને જમવાનું બની રહ્યું છે. જોઈ શકો છો અત્યારે જ મૂક્યું છે આ બધું, મેં જોયું ને આમાં તો ખબર નહીં મને ભૂખ મિત્રો બહુ જ ભૂખ લાગેલી છે આજે, ખબર નહીં કેમ ભૂખ લાગી પણ બહુ ભૂખ લાગેલી છે. તો જોઈએ ફ્રીજમાં કંઈ છે મારા માટે, ફ્રીજમાં કંઈ હોય એપલ બેપલ કે એવું કંઈ હોય તો કાઢો મિત્રો. ફ્રીજમાં છે ને એપલ છે, તો હવે આપણે એપલ લઈ લઈએ, ભૂખ લાગી છે. એક એપલ આપી દો મને. જો બે વસ્તુ છે તો આપણે આ બે ખાઈ લઈએ એટલે થોડીક વાર શાંતિથી. તો જમવા માટે બેસી ગયા છે. જમવાનામાં આપણા ઘરે બનાવેલું છે સરસ મજાનું, તે દેખાડી દે એમ છું તમને, તો જોઈ જ શકો છો. કઢી બનાવી છે, મરચાં તળ્યા છે અને વઘારેલી ખીચડી બનાવી છે. તો ચાલો મસ્ત મજાનું જમી લીધે. જમી લીધા પછી મળીએ થોડીક વારમાં.